દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને આજે ગુજરાતમાંથી gandhinagarમાં જે ભાજપના ઉમેદવાર છે કેન્દ્રીય મંત્રી amitshah, તેમના દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. આજે તેમણે રોડ શો દ્વારા પ્રચાર શરૂ કર્યો છે. આજે સવારે સાણંદ ખાતેથી તેમનો રોડ શો શરૂ થયો અને ત્યારબાદ કલોલ ખાતેથી અત્યારે તેમનો રોડ શો શરૂ થયો છે. કલોલથી આ રોડ શો શરૂ થયો છે અને gandhinagarloksabhaમાં જે સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, આ સાતે સાત વિધાનસભાનો આ રોડ શોમાં સમાવેશ કરવામાં આવ્યો છે ને અત્યારે આ રોડ શો છે તે ઘાટલોડિયા ખાતે આવી રહ્યો છે. તમને સીધા જ આ દ્રશ્ય બતાવવા માંગીશ કે અત્યારે ઘાટલોડિયામાં અમિત શાહના સ્વાગત માટે બેનરો પણ લગાવી દેવામાં આવ્યા છે. સીધા જ આ દ્રશ્યો છે તમને બતાવવાના પ્રયત્ન કરીશ કે અહીંયા નરેન્દ્ર મોદી અને અમિત શાહના બેનરો લાગ્યા છે. સાથે જ ઘાટલોડિયા વિધાનસભામાં આપનું હાર્દિક સ્વાગત છે સહિતના સ્લોગનો છે તે આ બેનરોમાં લગાવવામાં આવ્યા છે. અને સાથે સાથ વાત કરવામાં આવે તો જે જે કાર્યો છે તેને લઈને પણ સ્લોગનો લખવામાં આવ્યા છે. કલમ ત્રણસો સિત્તેર નો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, રામ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, મફત મળતા રાશનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સાથે ચાર કરોડ પાકા મકાનો બન્યા છે અને વધુ બનશે તે વાતનો પણ આ બેનરોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઘાટલોડિયા જે વિધાનસભા વિસ્તાર છે તે મુખ્યમંત્રી bhupendrapatelનો મત વિસ્તાર છે અને અહીંયાથી હવે અમિત શાહની રેલી નીકળવાની છે. ત્યારે અહીંયાના સ્થાનિકો શું માની રહ્યા છે, ભાજપના કાર્યકર્તાઓ શું માની રહ્યા છે, આપણે સીધી તેમની સાથે વાતચીત કરીએ.
પારુલબેન નામ છે.
કે અમદાવાદમાં રહેવાનું છે તમારું?
હા, amdavad સરસપુરમાં.
આજે amitshah કેન્દ્રીય ગૃહમંત્રી છે, અમદાવાદમાં આવ્યા છે, રેલી એમની અમદાવાદમાંથી નીકળી રહી છે, તમે પણ જોડાયા છો, કેવું લાગે છે તમને?
હા, સરસ લાગે છે.
તમને શું લાગે છે આ પ્રચારમાં કયા મુદ્દાઓ ઉપર તમે આખી વાતચીત કરશો લોકો સુધી?
જે મોદીજીએ કામ કર્યા છે એ મુદ્દા ઉપર વાત કરીશું.
તમને શું લાગે છે, આખી આ રેલી નીકળી રહી છે, આવતીકાલે ફોર્મ પણ ભરવાના છે amitshah?
હા હા, તો એમને આટલું સારું કામ કર્યું છે મોદી સાહેબે, બરોબર? તો એના માટે પ્રજાને અમે કહી શકીએ કે જે આટલું બધું તમે સારું કામ કર્યું છે તો એ વ્યક્તિને ચૂંટીને લાવો તો ફરી આગળ આપણી પ્રગતિ થશે. કે જે માણસનું આજ સુધી આપણું રાજ કોઈ દેશે આપણું માન નહોતું રાખતા, આપણને આવવા બી નહોતા દેતા અંદર, એ જગ્યાએ અત્યારે નરેન્દ્ર મોદી જાય છે તો લોકો દેશના વિદેશના લોકો એમને સલામ મારે છે. તો જો આપણા માણસ, આપણા વીઆઈપી માણસને આટલી સલામ મળતી હોય તો આપણને એમને હેલ્પ કરવામાં શું કમી પડે છે?
પણ અહીંયાથી ચૂંટણી અમિતભાઈ લડી રહ્યા છે, તો તેમના વિશે?
અહીંયાથી ચૂંટણી લડીને હા, અમિતભાઈ લડી રહ્યા છે. અમિતભાઈએ બી સારા જ કામ કર્યા છે ને. અત્યાર સુધી એમને વેજ વેજલપુરમાં હતા જ ને એરિયાએ, તેમને સરસ કામ કર્યા છે ને. શું કહે, વેજલપુરમાં એમને સરખેજ વિસ્તારનો સારો એવો વિકાસ કર્યો છે.
આજે બા આટલો તડકો છે, આ આટલા તડકાની વચ્ચે તમે પ્રચાર માટે આવ્યા છો, આ રેલીમાં આવ્યા છો, શું લાગે છે તમને બા?
હા, મને બહુ સારું લાગે છે.
આજે રેલી નીકળી રહી છે,
હા, તો એ આ બધું મોદી સાહેબ છે, અમિતભાઈ છે, આ બધું કરે છે તો એ બધું આપણા દેશ માટે કરે છે, તો મને બહુ જ ગમે છે, એમ સારું છે. બરાબર, બોલો.
તમને આટલા તડકા વચ્ચે તમને એવું લાગ્યું નહીં કે આટલો તડકો છે તો ઘરે રહો?
નહીં, અમને છાશ પીવા મળી ને એના માટે મોસ્ટ welcome, એના માટે મોસ્ટ welcome.
picnic થઈ ગઈ અમારી, પિકનિક બી થઈ ગઈ અમારી,
હા, અમારી બીપી
શું થયું?
પિકનિક જેવું બી થઈ ગયું ને સાહેબ.
પિકનિક જેવું થઈ ગયું.
હા,
હા, કારણ કે જો અમે સવારે જોબ ઉપરથી આવ્યા, બરાબર, અહીંયાથી પિકનિક બી થઈ ગઈ ને અમારી. અને આટલા બધા સારા સારા માણસો જોડે અમને કોન્ટેક્ટ બી થશે તો વાત બી સારું જાણવા મળશે કે સરકાર આને આની ઉપર શું કાર્ય કરે છે એમ. અત્યાર સુધી આપણે આપણા પોતાના વિસ્તાર પૂરતા સીમિત હતા. હવે વિસ્તાર ચેન્જ કરીને આપણે ધારો કે અમે હું છું પોતે વસ્ત્રાલની છું, બરોબર, હવે હું આખો પૂર્વ ઝોન ચેન્જ કરીને આ બાજુ આવી છું, તો પછી એ વિસ્તારમાંથી શું કામ થાય છે ને અહીંના અમિતભાઈએ શું કામ કરે એ આપણને કાર્યકર સંગાતે બેસીશું, વાત કરીશું તો આપણને જાણવા મળશે ને કે એમનું કામ કેવું છે કાર્યકરોનું. અને હું
તમને શું લાગે છે કે આ આ બાજુનો વિસ્તાર છે ત્યાં વિકાસ વધારે થયો?
હા, વિકાસ છે, છે અહીંનો વિકાસ છે. અમિતભાઈના અમિતભાઈ અમદાવાદનો પૂરો વિકાસ છે, અમદાવાદનો તો છે ટોટલી અમદાવાદ, એવો નહીં વિસ્તારનો તો ખરો જ, પણ ટોટલ અમદાવાદનો બી વિકાસ સારો કર્યો છે
આપણે અમદાવાદમાં વિકાસ છે.
એટલે વિકાસમાં શું શું તમે અમદાવાદમાં જોયું?
સર. જો એક તો અમદાવાદના પહેલાં તો સારામાં સારામાં સારા રોડ રસ્તાઓનું કમ્પ્લીટ થઈ ગયું. બીજું પુલ, જે ટ્રાફિકની સમસ્યા હતી એ ટોટલી સોલ્વ કરી નાખી, અને જે બાકી છે એના કાર્યક્રમો કામ ચાલુ છે પુલો બનવાના.
પુલો સરસ બનાવ્યા.
એટલે આ એક મોટો પ્રશ્ન હલ થઈ ગયો છે અમદાવાદ માટે.
તમે શાળાનું કહેતા હતા બેન, શાળાનું
હા, જો શાળા અને આપણા શાળાઓ માટે, જેવા કે કન્યા શાળાઓ છે, દીકરીઓ માટે છે, આ બધી સ્કીમો કાઢી છે, એના માટે નરેન્દ્રભાઈ મોદીને અને આપણા અમિતભાઈને આ બધાને હું બસ અભિનંદન આપું.
પણ બેન શિક્ષકો તો ઓછા થઈ રહ્યા છે, તો પછી કઈ રીતે?
શિક્ષકો ઓછા થયા છે એના માટે બી આજે અમે કહીએ છીએ કે ચલો બાળકોનું ભણતર વિશે આગળ આગળ વિકાસ થાય એના માટે દીકરીઓ માટે છે, દીકરાઓ માટે છે, જો આગળ વિકાસ થાય તો એના જીવનનો વિકાસ થાય તો દેશનો બી વિકાસ થાય ને, એના માટે અમે અપીલ કરીએ છીએ બસ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો આજે ઘાટલોડિયા વિસ્તારમાં આવી રહ્યા છો, તમે ચાંદલોડિયાના કોર્પોરેટર પણ છો, કઈ રીતે જોવો છો આખી આ ઘટના?
અત્યારે હાલ અમારું લક્ષ્ય એક જ છે, અમિતભાઈને વિજય બનાવી સૌથી જંગી લીડથી જીતાડવા માટેનું અમારું લક્ષ્ય. અને અમારો આ રોડ શો છે એ ભવ્ય આખા ભારતની અંદર અતિ ભવ્યથી ભવ્ય થાય એવું અમારું પ્લાનિંગ છે. અને એ પ્લાનિંગ પ્રમાણે અમારા વોર્ડની અંદરના અને વિધાનસભાની અંદરના કાર્યકર્તાઓ હવે બધા આવી રહ્યા છે અને અમે મોટી સંખ્યામાં આ ભવ્ય રોડ શો જે અમે નિર્માણ કર્યું છે એ પરિપૂર્ણ કરવા માટે અમારા કાર્યકર્તા સખત મહેનત કરી રહ્યા છે. અત્યારે હાલ જે લોકસભાની ઇલેક્શન ધ્યાનમાં રાખી ચારસો પાંચનો અમારું લક્ષ્ય છે અને અમિતભાઈ શાહની જે અમારી લીડ છે એ દસ લાખ ઉપર લઈ જવાની અમારી દરેક કાર્યકર્તાઓની નેમ છે.
બેન, જે ઘાટલોડિયાના તમે કોર્પોરેટર છો, અત્યારે અમિત શાહની રેલી ઘાટલોડિયામાં આવી રહી છે, તમે આ ઘટના કઈ રીતે જોવો છો આખી?
ઘાટલોડિયા કોર્પોરેટર મીનાક્ષીનગર. અમે આ ઘટનાને અહીં ઘાટલોડિયા વિધાનસભાના અને ખાસ કરીને અમારા ઘાટલોડિયા વોર્ડમાંથી આ રેલી પસાર થવાની છે, એટલે એક આનંદ, એક અનેરો ઉત્સાહ જાગ્યો છે. સવારે જે સાણંદ લોકસભા, સાણંદ વિધાનસભામાં અને કલોલ વિધાનસભામાં નીકળી, એ ત્યાં રેલી નીકળી, એ ટીવીમાં પણ આપણે સૌએ જોયેલું છે કે તેનો કેટલો પ્રભાવ પડેલો છે. તો આ તો ઘાટલોડિયા વિધાનસભાથી નીકળવાની છે. અહીંયા તો પબ્લિકનો માનવ મહેરામણ ઉમટી પડવાનો છે. અમિતભાઈ શાહે જે એમની લોકસભામાં બાવીસ હજાર કરોડ રૂપિયાથી વધુ માતબર રકમ આપી અને જે બજેટ ફાળવ્યું અને વિકાસના કાર્યો કર્યા અને વિકાસ એક ઇતિહાસ સર્જ્યો છે, એ જોતા gandhinagar લોકસભાની દરેક જનતા એ અમિતભાઈને ખૂબ જ પ્રેમ કરે છે અને અમિતભાઈને દસ લાખ કરતાથી પણ વધારે લીડ આપી અને જંગી બહુમતીથી જીતાડવા માટે એક લક્ષ્ય સાથે આગળ વધી રહી છે. અને દરેક અમે દરેક સોસાયટીમાં જ્યારે ફરીએ છીએ ત્યારે બધા એવું જ કે અમે દસ વાગ્યા સુધીમાં જેટલું બનશે એટલું વધુમાં વધુમાં વધુ મતદાન કરીશું અને અમિતભાઈને જેટલી પણ વધુ લીડ મળે એ માટે પૂરો પ્રયત્ન કરીશું.
ભારત માતા કી.
અત્યારે આકરો તાપ પણ છે, તેમ છતાં પણ કાર્યકર્તાઓમાં એટલો જ ઉત્સાહ છે.
અત્યારે અમારો એક જ ગોલ છે, અમિતભાઈ શાહ સાહેબને દસ લાખથી વધુ જંગી મતોથી જીતાડવા માટે કોઈ પણ પ્રકારની કચાશ રાખવા અમે માગતા નથી કાર્યકરો.
અમિતભાઈ તો વધારે પ્રચારમાં બહાર રહેતા હોય છે, એમણે આખું ભારતમાં પ્રચાર કરતા હોય છે, તો કાર્યકર્તા તરીકે તમે જવાબદારી લેશો આ વિસ્તારની?
અમિતભાઈએ પહેલા જ દિવસે મધ્યસ્થ કાર્યાલયથી સર્વે કાર્યકરોને જવાબદારી સોંપી છે કે પૂરા દેશમાં હું ભ્રમણ કરીશ, એટલે હું અહીંયા ઉપસ્થિત નહીં રહી શકું, અને બધી જવાબદારી કાર્યકરોને સોંપી છે અને કાર્યકરો તન મન ધનથી દસ લાખથી વધુની લીડ લેવા માટે ઉત્સાહિત છે.
કાર્યકર્તા તરીકે તમે પ્રચારમાં જશો, કયા મુદ્દાઓ પર તમે લોકો સાથે વાતચીત?
હા, વિકાસના કાર્યો જે આપણે જોઈ શકો છો અત્યારે આખા ભારત દેશની અંદર જ્યાં બી કોઈ પણ જગ્યાએ તમે જાઓ, અમિતભાઈ, નરેન્દ્રભાઈ, જે જે રાજ્યની અંદર જે આજે ભારતનો વિકાસ બીજેપીની જ્યાં જ્યાં પણ સરકાર છે જે જંગી બહુમતીથી ચૂંટાઈને આવેલી છે અને કામગીરી પણ સારી કરેલી છે. આજે જુઓ તમે, મેક ઇન ઇન્ડિયા લેવલે આજે ઇન્ડિયા આગળ વધતું જાય છે, ટોપ ઉપર આજે ઇન્ડિયા આગળ વધતું જાય છે. ક્યારે કે જ્યારે લોકોનો ઉત્સાહ છે કે ભાઈ વોટ આપીને ઇન્ડિયાને આગળ લઈ જવું છે. આજે યુવાધન હોય, વડીલો હોય, કોઈ પણ રાજ્યની અંદર તમે જાશો ને તો આ તમને જુસ્સો જોવા મળશે.
આ જે ઘાટલોડિયા વિસ્તાર છે તે મુખ્યમંત્રીનો પણ વિસ્તાર કહેવામાં આવે છે, તો મુખ્યમંત્રીના વિસ્તારમાંથી તેમના કાર્યકર્તાઓ કઈ રીતે કેન્દ્રીય ગૃહમંત્રીને મદદે આવશે?
ઘાટલોડિયા વિધાનસભામાં તમામ કાર્યકર્તાઓ, મુખ્યમંત્રીના કાર્યકર્તાઓ છે વિધાનસભાના અને અમિતભાઈ શાહ સાહેબને લોકસભાના કાર્યકર્તાઓ છે, એના કારણે તો ઉત્સાહિત છે જ, પરંતુ જેવી રીતે માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર વિકાસના કાર્યો કરી રહી છે, રાષ્ટ્રહિતના કાર્યો કરી રહી છે અને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના ઇલેક્શનમાં આપેલા વાયદાઓ પૂર્ણ કરી રહ્યા છે, તે જોતા ફક્ત ઘાટલોડિયા વિધાનસભા જ નહીં પરંતુ સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉત્સાહિત છે.
આપનું શું કહેવું છે, રેલી અહીંયા આવી રહી છે તે
લોકસભામાં આખા ચારસો પાર થવાની છે. ભારત માતા કી જય.
ગુજરાતમાં શું લાગે છે તમને, શું સ્થિતિ રહે?
ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ બીજેપીની આવશે, આવશે ને આવશે, હંડ્રેડ પર્સન્ટ. મારા ભારતીય જનતા પાર્ટીના યુવાનો, કાર્યકર્તાઓ, જે જે અમારી પાર્ટીએ દિલ્હી લેવલથી કે જે અહીંયા અમારા ગુજરાત લેવલની જેમની જેમની નિમણૂક કરેલી છે, જે અમારા જે સાંસદોની જે નિમણૂક કરેલી છે એ ચૂંટાઈને આવશે, છવ્વીસે છવ્વીસ આવશે અને ચારસો પાર થશે. અને અબકી બાર મોદી સરકાર આવશે અને અબકી બાર ચારસો પાર થશે, ફિર એક બાર ચારસો પાર થશે,
પણ જે પ્રકારે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, ક્ષત્રિયોના આંદોલન પણ આયા છે, તો તમને લાગે છે કોઈ નુકસાન થશે એનાથી?
કોઈ નુકસાન નહીં થાય. તમને રિઝલ્ટ વખતે ખ્યાલ આવી જશે કે છવ્વીસે છવ્વીસ સીટ જંગી બહુમતીથી મારા gandhinagar લોકસભાની અંદર દસ લાખની લીડ અમે લાવવાના છે. એવી રીતે આજે ટોટલી લોકસભાની અંદર પાંચ પાંચ લાખની જે લીડ લાવવાની છે, પાંચ લાખ ઉપર આવશે, એટલું તમે ધ્યાન રાખજો. ચારસો બાર ઉપર હશે, હશે ને હશે, હંડ્રેડ પર્સન્ટ હશે.
જે જે પ્રકારે તમે જોયું કે કાર્યકર્તાઓનો ઉત્સાહ છે અહીંયા અને કહી રહ્યા છે કે ચારસો પાર જે બેઠકો છે તે જશે. હવે જોવાનું રહ્યું કે આવનાર દિવસોમાં કઈ પ્રકારનું રાજકારણ થાય છે, કઈ પ્રકારનું રાજકીય ગણિત થાય છે. કેમેરામેન કલ્પેશ ચાવડા સાથે jayantdafda, amdavad.